હું ઉતર ખોટો.
સાંભળો, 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 ટેન્શન જાઓ ભૂલી, દિલ નાખો ખોલી, ટેન્શન ને ટાટા કરીએ અને મોજ બજારમાં મોજ કરીએ.
બોલે સ્માઈલી દેખાય.
તમારા સ્માઈલ મેકરનો ફોન આવતો હતો.
સ્માઈલ
મેકર કે બનાવો. સ્માઈલ આપના, સ્માઈલ આપના, આવે સ્માઈલ આપના.
આપનો. આવના કઈ સ્માઈલ આવના બનાવના.
હવે નહીં કરે, હવે નહીં કરે, હવે નહીં કરે. બોલો, ખાવા માટે સ્પેશિયલ વિરા કરવા વિરા. આ બધા એકલો છે ને, આ છોકરી મસ્ત છે. કેટલા?
અરે રહેવા વારું મારે, રહેવા વારું મારે, રહેવા.
શું કહો?
કેમ
બસ એમ કે.
શું લેવાય?
હા,
નહીં.
દાનવીર કર્ણભૂમિ talgajrdaની નિયતિ રાઠોડના જય શ્રી કૃષ્ણ. આજે મારે વાત કરવી છે કે એવા વિષય ઉપર કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે. જે સદુપયોગ કરે છે તેને મારા વંદન અને જે દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ આશીર્વાદ છે કે અભિશાપ. बदलती दुनिया का ऐसा असर होने लगा, बदलती दुनिया का ऐसा असर होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा। તમે ફોનનો ભરપૂર ઉપયોગ કરો, તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો, તમે તેમાં અભ્યાસનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો તે આપણી સેવા માટે છે.
પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સરસ જવાબ દે છે કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે ને તો તે આશીર્વાદ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે ને તો તે અભિશાપ છે. આગળથી ગળ્યું લાગે છે પણ આખી જિંદગી બરબાદ કરી નાખે છે. મારે તમને એક વાર્તા કહેવી છે. એક શાળામાં શિક્ષકે બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે, ત્યારે એક વિદ્યાર્થી એવું લખે છે કે જેનો હાથ હું તમને કહેવા માંગુ છું કે હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં માનવનો જન્મ આપવાનો હોય ને તો તું મને નહીં આપતો. મારે મોબાઈલ બનવું છે. મારે મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એનાથી વધારે તો એના મોબાઈલને પાસે રાખે છે. અને જો તું મને આવતા જન્મમાં માનવનો જ અવતાર આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારી સાથે રમે, મારા અને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે. આવી મારે ઓફલાઈન મમ્મી જોઈએ છે. પહેલે લોગ સેલેરી છુપાતે थे, पहले लोग सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब तो ગેલેરી છુપાતે हैं. મોબાઈલથી આપણને અનેક સુવિધાઓ ઓછા સમયમાં મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે મોબાઈલથી સારા વિડીયો જોઈએ, તેમાંથી પ્રેરણા લઈ શકીએ છીએ, પણ નહીં, આપણને તો મોબાઈલની એટલી લત લાગી છે કે આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે આપણા મા બાપને મૂકીને, બાળકોને મૂકીને, પત્નીને મૂકીને વિદેશોમાં રહી શકીએ છીએ, પણ આપણે આપણા મોબાઈલને મૂકીને નથી રહી શકતા. મોબાઈલનો વધુ ઉપયોગ કરવાથી માથાનો દુખાવો, ચીડિયો સ્વભાવ અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. છતાં આપણે કલાકો સુધી તેમાં ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે અને કોમેન્ટનો તો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખા અને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખા ને ભૂગોળના પર્વત ચર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. વાત ટીનામુની ટિંકુની માંડે, વાત શીલામુની ટિંકુની માંડે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાળે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાળે. હમણાં મારા ભાઈને એડમિટ કર્યો હતો, ત્યાં જનરલ વોર્ડમાં હતો, પરંતુ ત્યારે મારા મમ્મી ઘરે એવું કહે છે કે અમારી સામે જ એક બાળક હતું, તે ખૂબ જ રડતું હતું, પરંતુ તેના મમ્મી એક હાથમાં મોબાઈલ અને બીજા હાથમાં તેના બાળકને ચૂપ કરાવે. મિત્રો, આ સમયે બાળકને જરૂર હોય છે પ્રેમ અને હૂંફની, નહીં કે મોબાઈલની. ઓનલાઈન ઓર્ડર કરીને જમવાની મજા આવે કે પછી પરિવાર સાથે બેસીને રોટલો કઢી ખાવાની મજા આવે? દુકાનમાં કરેલી શોપિંગમાં વધારે મજા આવે કે પછી ઓનલાઈન ઓર્ડર કરેલી શોપિંગમાં વધારે મજા આવે? મિત્રો, આપણે જમવા બેસે તો એક હાથમાં ચમચી કે કોળિયો હોય છે અને બીજા હાથમાં તો તમને ખબર જ હશે શું હશે, બોલો મિત્રો.
મોબાઈલ.
જી હા મિત્રો, એ છે મોબાઈલ છે. પારસભાઈ બાંધી એવું કહે છે કે જો માણસને મશીન ન બનવું હોય ને, જો માણસને મશીન ન બનવું હોય ને, તો તે એક કલાક સૂતા પહેલા અને ઉઠતા પહેલા ફોનનું ઇન્ટરનેટ બંધ રાખજો, નહીંતર આવનારો દિવસ એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે નહીં, તમારો મોબાઈલ કરતો હશે. તો બોલો મિત્રો, મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? અંતે હું શ્રી સર્વોદય શાળાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે મને સ્ટેજ આપ્યું, આપ જેવા મહાન ભુવો સમક્ષ મારા વિચારો વ્યક્ત કરવાનો મોકો આપ્યો. જે આપણે બધા એક સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ, આપણે આપણો કિંમતી સમય મોબાઈલનો ખોટો ઉપયોગ કરીને નહીં બગાડશું. હું પ્રતિજ્ઞા લઉં છું કે
લઉં છું કે
આજ પછી મોબાઈલનો
આજ પછી મોબાઈલનો
ઓછામાં ઓછો ઉપયોગ કરીશ
ઓછામાં ઓછો ઉપયોગ કરીશ
અને મારો કિંમતી સમય
અને મારો કિંમતી સમય
પરિવાર અને અભ્યાસમાં આપીશ.
પરિવાર અને અભ્યાસમાં આપીશ.
Thank you. જય હિન્દ, જય ભારત.
ना झुका है ना झुकने देंगे, आजाद तिरंगा हमारा। खाते हैं कसम इस माटी की, इस पे जान लुटा देंगे। हम भारत के हैं, हम भारत से हैं, हम भारत के हैं, हम भारत से हैं। हम
हम भारत के हैं, हम भारत से हैं, हम भारत के हैं, हम भारत से हैं।
है हिमालय ताज जिसका, बहती है जहाँ यमुना गंगा। हिमालय ताज जिसका, बहती है जहाँ यमुना गंगा। हम हैं शांति के रखवाले, दुनिया की नजर हम पे है। जिसकी आन बान है सेना, जिससे दुश्मन भी घबराता, पर दम है किसमें जो हमको कभी ललकारे। हम कहाँ हैं पीछे हटने वाले। हम भारत के हैं, हम भारत से हैं, हम भारत के हैं, हम भारत से हैं। हम एक हैं, एक रहेंगे, ना बटे हैं ना बटने देंगे। हम भारत के हैं, हम भारत से हैं, हम भारत के हैं, हम भारत से हैं।